નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો. દાહોદમાં ખળભળાટ મચાવનાર નકલી કચેરી બાદ વધુ એક કૌભાંડ ઝડપાયું. ખેતીલાયક જમીનમાં નકલી હુકુમોનું કૌભાંડ બહાર આવતા મચી ચકચાર. પોલીસે જમીન માલિક અને નકલી હુકુમો બનાવનાર શખ્સોની કરી અટકાયત. ઇલેક્શન વોર્ડ નંબર ચાર અને છ થી મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષની આગેવાનીમાં સ્વચ્છતાની મેગા ડ્રાઈવનો પ્રારંભ. પહેલી જૂનથી પંદરમી જૂન સુધી વિવિધ વિસ્તારોમાં સફાઈ ઝુંબેશ હાથ ધરાશે. સરદાર ભવનના ખાંચામાં પાલિકા એનઓસી, પાર્કિંગ સહિતના મુદ્દાઓને ધ્યાનમાં લઈ સીલ મારવાની કામગીરી કરી. પાલિકાની કામગીરી સામે વેપારીઓએ વિરોધ નોંધાવી ધરણા કર્યા. વેપારીઓએ પંદર દિવસનો સમય માંગ્યો, સાધનો એનઓસીની વ્યવસ્થા કરાશે તેવું જણાવ્યું. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. નેશનલ હાઈવે ઉપર એક કલાકમાં બે અકસ્માતોની ઘટના બની હતી. VADODARA શહેર નેશનલ હાઈવે ઉપર એક કલાકમાં બે અકસ્માતની ઘટના બની છે. વહેલી સવારે એક દંપતી બાળકો સાથે બાઇક ઉપર પસાર થઈ રહ્યું હતું. આ દરમિયાન આજવા ચોકડી પાસે સુરતથી અમદાવાદ તરફ જતા રસ્તા પર અજાણ્યા વાહને બાઇક પર સવાર દંપતીને જોરદાર ટક્કર મારી હતી. સર્જાયેલા અકસ્માતમાં દંપતીનું મોત નીપજ્યું હતું, જ્યારે તેમના બે બાળકોનો આબાદ બચાવ થયો છે. બાળકોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. બનાવની જાણ પોલીસને થતાં પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ બનાવ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનાના કલાકો બાદ અમદાવાદથી સુરત તરફ જતા એક આઈસર ટેમ્પાના ચાલકે પોતાનો આઈસર ટેમ્પો બંધ કરી અકસ્માત જોવા ઊભો હતો. આ દરમિયાન પાછળથી એક મુસાફરો ભરેલી લક્ઝરી બસે ટક્કર મારતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે બસ ડિવાઈડર કૂદીને લક્ષ્મી સ્ટુડિયોની દિવાલમાં ઘૂસી ગઈ હતી. ઈજાગ્રસ્ત મુસાફરોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
લગભગ પાંચ એક વાગ્યાની આસપાસ સુરતથી અમદાવાદ જતા રસ્તે એક અજાણ્યા વાહને ટુ વ્હીલરને ટક્કર મારી હતી, જેમાં પતિ પત્નીનું મોત થયું છે અને એમના બે બાળકો હતા. એ બાળકો સદનસીબે જીવે છે અને એ તમામને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. એટલે અને પછી અમદાવાદથી સુરત તરફ જતા એ સમયે જે એક્સિડન્ટ હતો એને જોવા માટે આ જે ટેમ્પો આપ દેખી રહ્યા છો ચારસો સાત, એ જોવાનો પ્રયત્ન કરતા હતા.
જી જી જી
એ દરમિયાન એ પોતે ડિવાઈડર પર ચડી, એ જે ફેટલ થયું હતું એ જોવાની કોશિશ કરતા હતા.
જી
અમારી પોલીસની, ટ્રાફિકની અને સ્થાનિક પોલીસની ટીમ ત્યાં હાજર જ હતી પણ અને રોડ ક્લિયર કરાવી રહ્યા હતા. એ દરમિયાન આ જે ટેમ્પો ચાલક હતા એ એ એક્સિડન્ટ ફેટલ જોવાની કોશિશ કરતા હશે અને એમનું જાણવા મળ્યું છે કે એમનો કાબુ એમના પોતાના ચારસો સાત વાહન પરથી જતો રહ્યા અને એ ડિવાઈડર પર ચડી ગયા, એટલે જે પાછળ આવતી લક્ઝરી હતી એ પણ એને પણ એનું બેલેન્સ ગુમાવી દીધું અને આ આપ જુઓ છો એમ રેલિંગ તોડીને સામે લક્ઝરીને પણ નુકસાન થયું છે.
જી. લક્ઝરી બસમાં જે લોકો સવાર હતા એમના કોઈને કંઈ?
હા, છ એક જણને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે એવું જાણવા મળ્યું છે અને એસએસજીમાં તમામને લઈ ગયા છે.
જી. Thank you.
દાહોદમાં જમીનના નકલી હુકુમો સામે આવતા ત્રણની ધરપકડ કરાઈ હતી. દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકુમો સામે આવતા ત્રણની ધરપકડ કરવામાં આવી છે. ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનઓસીના નકલી હુકુમો બનાવ્યા હતા. જમીન એને કરી પ્લોટિંગ કરી વેચાણ પણ થઈ ગયું હતું. પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે શૈશવ પરીખ, ઝકરિયા અને હારૂન એમ ત્રણ ઇસમોની ધરપકડ કરી હતી. દાહોદ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક એમ બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ હતી. બંને ફરિયાદમાં શૈશવ પરીખ કોમન આરોપી સામે આવ્યો છે. પોલીસ તપાસમાં વધુ નામ બહાર આવવાની શક્યતા છે. આરોપીઓને અઢી દિવસના રિમાન્ડ અપાયા છે, જેને આધારે પોલીસ હવે આરોપીઓએ નકલી હુકમો કેટલી જમીન રજૂ કર્યા હતા તેની તપાસ કરી રહી છે. આ અંગે દાહોદ જિલ્લા પંચાયતના ચીટનીસ વિજય ડામોરે ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં કેટલાક અધિકારીઓ તથા કર્મચારીઓ આ નકલી એને હુકમોના કૌભાંડમાં રડારમાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. આ કૌભાંડ દ્વારા કરોડો રૂપિયાનું પ્રીમિયમ ઉડાવી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. તપાસમાં સાડા બાર એકર ખેતીલાયક જમીનમાં નકલી એને હુકમો રજૂ કરાયા હોવાનો ખુલાસો થયો છે. આમ ખેતીલાયક જમીનમાં નકલી હુકમો કરીને સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવી હતી.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે, એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એક એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. બંને જે ગુનાઓ છે એની મોડસ ઓપરેન્ડી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે. તમને હું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનીશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી. એક અમને અરજી મળી હતી, અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે, જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીશને ફરિયાદી બનાવ્યા હતા. બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં, જેના રેવન્યુ સર્વે નંબર છે ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ, ત્રણસો છ. આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલર નામે આવેલી છે. આ જમીનના ખોટા હુકમો થયા એનએના, અને એ ખોટા એનએના હુકમો થયા એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા. અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી કે ખોટા હુકમો થયા છે, જે અંતર્ગત અમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે. આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શૈશવ શ્રીસુંદર પારેખ, સોરી શૈશવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ અમારી કસ્ટડીમાં છે અને એમ રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં ફરિયાદી તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે, જેમાં પણ એક સર્વે નંબર છે ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચાર, જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શેષવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે, જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. ઓવરઓલ એવું જણાયું છે કે આ લોકો ખોટા એના હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાઈ આવે છે. અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે, કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડી સંભાવના પૂરેપૂરી છે, તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગ બનનાર તરીકે થઈ શકે છે. પ્રાથમિક તપાસમાં એવું પણ જાણમાં આવ્યું છે કે આ માત્ર બે હુકમો નહીં, આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે, જે બાબતે અમારી તપાસ ચાલુમાં છે. આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દૃષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે, જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ. આ બે હુકમો સિવાય અન્ય પણ હુકમો હોય એવી સંભાવના નકારી શકાય નહીં. એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટરશ્રીની કચેરીએ અથવા ડીડીઓશ્રીની કચેરીએ આ બાબતે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય.
સર, આ પ્રીમિયમ ચોરી કાંડમાં કેટલા લોકો સંડોવાયેલા છે?
અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો અમારી પાસે નામ ખુલી ગયા છે, એટલે ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે, પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે. આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે.
સર, આ જમીન સિવાય અન્ય કોઈ જમીનોમાં પણ ભેદ ઉકેલાયો છે?
હાલમાં બે જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે અમારા, આગળ તપાસ ચાલુમાં છે.
ફાયર એનઓસી તથા પાર્કિંગ સહિતના મુદ્દે પાલિકા દ્વારા સરદાર ભવનના ખાંચામાં કાર્યવાહી કરતા વેપારીઓ દ્વારા નારાજગી દર્શાવી હતી. રાજકોટની ઘટના બાદ રાજ્યમાં સરકારી તંત્ર ઊંઘમાંથી જાગ્યું છે, પણ હવે ફાયર એનઓસીના મુદ્દે આડેધડ દુકાનો સીલ મારવાની કામગીરી કરાઈ રહી છે. પાલિકાની ફાયર ટીમ સંબંધિત વિભાગો પોલીસ બંદોબસ્ત સાથે જે તે વિસ્તારમાં પહોંચી જ્યાં ફાયર સુરક્ષા નથી તેવી દુકાનો, મોલ, ટ્યુશન ક્લાસ વગેરે જગ્યાને સીલ મારી રહ્યા છે. ત્યારે આજરોજ સરદાર ભવનના ખાંચામાં પાલિકાએ ફાયર સેફ્ટી બાબત તેમજ પાર્કિંગ સહિતની બાબત તેમજ નીતિ નિયમોના ઉલ્લંઘન કરી કરાયેલ બાંધકામને લઈ કાર્યવાહી હાથ ધરી હતી. કારેલીબાગ પોલીસ મથકના સ્ટાફના બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ફાયર સેફ્ટી અને એનઓસીના હોવાના કારણે દુકાનોને સીલ કરવામાં આવી હતી. બીજી તરફ પાલિકાના આ વલણથી વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાલિકા વિરુદ્ધ વેપારીઓ ધરણા ઉપર બેઠા હતા. વેપારીઓએ જણાવ્યું હતું કે અમે તમામ જરૂરી એનઓસી અને ફાયર સેફ્ટીના કાયદાને માનવા અમલ કરવા તૈયાર છીએ, તમામ વ્યવસ્થા પણ કરીશું, પણ આ રીતે સીલ મારી દે તે યોગ્ય નથી. દુકાનમાં ગ્રાહક હાજર હોવા છતાં તેમણે બહાર કાઢી સીલ મરાયું છે. અમને સમય આપો, અમે તમામ સાધનો અને એનઓસીની વ્યવસ્થા કરીશું. વેપારીઓએ ધરણા કરતા ટ્રાફિક જામ પણ થયો હતો. પોલીસની સમજાવટ બાદ વેપારીઓ રોડ પરથી ધરણાનો કાર્યક્રમ બંધ કરી રોડ ખુલ્લો કર્યો હતો.
આ કોર્પોરેશનના અધિકારીઓ સવારે દસ વાગે સીલ મારવા માટે આવ્યા. એમને ઇન્ફોર્મ કર્યું, મારી શોપની અંદર ગ્રાહક બેઠું હતું. મેં એમને કીધું કે સાહેબ, આ અડધો કલાક મને આપો, ગ્રાહક પતી જાય પછી અમે લોકો શોપ બંધ કરી દઈએ છીએ. અમે ટેક્સ ટાઈમ પર ભરીએ છીએ, અમે વેરો ટાઈમ પર ભરીએ છીએ. આ કોર્પોરેશનના અધિકારી ખાલી એક્સિડન્ટ થવાની જ રાહ જુએ છે. જે એક્સપાયર થઈ ગયું એમને અમને બહુ દુઃખ છે, અમે એના માટે દુઃખ વ્યક્ત કરીએ છીએ. પણ શું આ એક્સિડન્ટની કોર્પોરેશન રાહ જોતી હતી કે એવું કશું ઇસ્યુ થાય એના પછી અમે સ્ટેપ લઈએ? અમને આના અગાઉ કશું નોટિસ આપી જ નથી. કોર્પોરેશન આ સ્ટેપ કઈ જ ના લઈ શકે. અત્યાર સુધી એ લોકોએ ઓછામાં ઓછી સવાસો દુકાનોને સીલ મારી દીધી છે. અમે અરજી કરવા ગયા છે તો મને કહે છે આજના દિવસમાં અડધો બરોડાને સીલ લાગી જશે, તો તમે શું સ્ટેપ લો છો? મારું નામ હાસિમ.
સરદાર ભવનનો ખાંચો છે અને આજ સવારમાં દસ વાગ્યેથી આ લોકો સીલ મારવાના ચાલુ કર્યા છે. એની માટે એ લોકોએ કોઈ નોટિસ નથી આપી અમને, એ લોકો પાસે કોઈ રિટર્ન લેટર નથી અને જેમ ફાવે એમ દાદાગીરી કરતા આ લોકો સીલો મારતા ચાલુ થયા છે અને હજી બી એ જ કાર્ય કરી કાર્યવાહી ચાલુ છે એ લોકોની. એ લોકો ખબર નહીં એ પાર્કિંગનું પાર્કિંગનું કંઈક કાઢે છે અને એ
સીલ મારવાની બસ એકદમથી.
કઈ કારણ વ્યવસ્થિત બતાવતા નથી.
લોકો માટે બી. હા, અને આખી સિટી એરિયાની અંદર લગભગ પાંચ હજાર દુકાનો છે અને એવું કોઈ પાર્કિંગની જગ્યા મને તમે સિટી એરિયામાં જણાવી દો કે ક્યાં મળતી હોય આ વસ્તુ.
નાની નાની દુકાનોમાં પાર્કિંગ આવશે ક્યાંથી?
નાની, હા, નાની નાની દુકાનો, નાના નાના કોમ્પ્લેક્સમાં કોઈ પાર્કિંગ આ શક્યતા નથી. હે,
અધિકારી એમ કીધું છે અરજી લખીને આપો, ફાયર એનઓસી ને આ. હવે એમાં તો બે મહિના બી નીકળી જાય એવું છે, એકદમથી એ વસ્તુ મળે એવી નથી, એ લોકોને બી ખબર છે.
આજે બે મહિના અમે દુકાનો, બે મહિના દુકાનો થોડી બંધ રાખીશું.
અમે થોડી કામ ધંધા બંધ કર. અચ્છા, અમે એમની પાસેથી થોડો ટાઈમ માંગીએ છીએ કે ભાઈ અમને થોડો ટાઈમ આપો, અમારી પાસેથી જે લોકોએ માલ લીધા છે એ લોકોના માલ અંદર પડ્યા છે એ કાઢીને આપીએ. ડાયરેક્ટ જ આવીને સવારથી સીલો લગાવી દીધા છે.
આજે મારી વાત સાંભળો તમે.
સયાજીબાગ ઝૂને ઇલેક્ટ્રિક રિક્ષા અને ઇલેક્ટ્રિક લોડરની ભેટ પ્રાપ્ત થઈ છે. જાણીતા ગરબા આયોજક અને ઉદ્યોગપતિ જયેશ ઠક્કરનો આજરોજ પોતાના જન્મદિવસ નિમિત્તે મૂક પ્રાણીઓની સેવા અને પર્યાવરણની જાળવણી હેતુ ગુજરાતના ચાર ઝૂ VADODARA સયાજીબાગ, રાજકોટનું પ્રદ્યુમન પાર્ક, અમદાવાદના કમલા નહેરુ પાર્ક અને સુરતના ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પાર્કને પોતાની ઇલેક્ટ્રિક મેન્યુફેક્ચરિંગ કંપની મર્ક્યુરી ઇવીટેકની ઇલેક્ટ્રિક રિક્ષા અને ઇલેક્ટ્રિક લોડર ટેમ્પો એમ બે વાહન દરેક પ્રાણી સંગ્રહાલય દીઠ ભેટ અર્પણ કર્યા હતા. આ પ્રસંગે મર્ક્યુરી ઇવીટેકના જયેશભાઈ ઠક્કર અને તેમની ટીમ અને ઝૂના અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યો હતો. સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ મુદ્દે થયેલ હત્યાના બનાવમાં આરોપીઓના બે દિવસના રિમાન્ડ મેળવાયા હતા. હરણીની અક્ષરધામ સોસાયટીમાં રહેતા અને દરજીકામ કરતા રમેશભાઈ રાઠોડના માતા તુલસીબેનની સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડી ખાતે તેરમાની વિધિ હતી, ત્યારે બપોરે પાર્કિંગના મુદ્દે તકરાર થતાં શાહ જનરલ સ્ટોરના દુકાનદાર અર્પણ અને તેના બે માણસોએ રમેશભાઈ, તેમના પત્ની અને પુત્રની સાથે મારામારી કરી હતી, જેમાં રમેશભાઈને ઢોરમાર મારતા અને ધક્કો વાગવાથી પડી જતા મોત નીપજ્યું હતું. કારેલીબાગ પોલીસે આ બનાવમાં હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. ડીસીપી પન્ના મોમાયાએ આ બનાવની તપાસનું સુપરવિઝન કરી સીસીટીવી ફૂટેજ તેમજ સાક્ષીઓની વિગત મેળવી હતી. પોલીસે આ બનાવમાં દુકાનદાર અર્પણ કિરીટકુમાર શાહ, મનીષકુમાર કીર્તિકુમાર શાહ, યશ મનીષકુમાર શાહની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ગોરા પ્રાથમિક શાળાના આચાર્યશ્રીને શિક્ષા રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાની ગોરા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી શાંતિલાલ કોદરભાઈ ભોઈને મહારાષ્ટ્ર રાજ્યના પુના ખાતે ગ્લોબલ સ્કોલર્સ ફાઉન્ડેશન દ્વારા પદ્મશ્રી ડોક્ટર વિજયકુમાર શાહના વરદ હસ્તે ભારતીય શિક્ષારત્ન એવોર્ડ એનાયત થયો છે. પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે કરેલા નવતર પ્રયોગો, પ્રવૃત્તિઓ, પ્રોજેક્ટ બદલ તેમને ભારતીય શિક્ષા રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, જે નર્મદા જિલ્લાને GUJARAT રાજ્યનું ગૌરવ વધાર્યું છે. વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર છ થી સ્વચ્છતાની મેગા ડ્રાઈવનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજરોજ વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર છ થી સ્વચ્છતાની મેગા ડ્રાઈવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગુજરાતના શહેરી વિકાસ અને અર્બન હેલ્થ નિર્મળ GUJARAT બે જીરોનો પ્રારંભ થયો છે. આજે પહેલી જૂનના દિવસે ધાર્મિક સ્થળો, સંગ્રહાલયની સફાઈ હાથ ધરવામાં આવી હતી. વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની દ્વારા તેમના ઇલેક્શન વોર્ડ નંબર ચારના કમલાનગર તળાવથી સફાઈ ઝુંબેશની મેગા ડ્રાઈવનો પ્રારંભ કર્યો હતો. બીજી તરફ વોર્ડ નંબર છમાં આવેલા પ્રેમપ્રકાશ આશ્રમથી વિસ્તારમાં સફાઈ ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી તેમજ પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ દ્વારા આ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આગામી પહેલીથી પંદરમી તારીખ સુધી શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ અલગ અલગ સ્થાનો ઉપર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગુજરાતના અર્બન મિનિસ્ટ્રી દ્વારા નિર્મળ GUJARAT ટુ અંતર્ગત VADODARAમાં એક વ્યાપક સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પહેલી જૂનથી પંદરમી જૂન સુધી વિવિધ કાર્યક્રમો અને વિવિધ એરિયાની સાફ સફાઈ હાથ ધરવામાં આવનાર છે. એકથી ઓગણીસ વોર્ડ છે. એકથી ઓગણીસો ઓગણીસ વોર્ડમાં લગભગ દોઢસો કરતાં વધુ એનજીઓ અને સાડી પાંચસો કરતાં વધુ જગ્યાએ સાફ સફાઈ કરવામાં આવશે. આ સફાઈ ઝુંબેશમાં VADODARAના દસથી પંદર હજાર નાગરિકો જોડાય એવી અમે અપેક્ષા રાખી રહ્યા છે. ખાસ કરીને આ સફાઈ ઝુંબેશ દરમિયાન એકથી પંદર તારીખ દરમિયાન શહેરના તમામ ધાર્મિક સ્થળો, સંગ્રહાલયો, પ્રવાસનના સ્થળો, હેરિટેજ ઇમારતો, પુરાતત્વીયના અંડરમાં આવતા જે એરિયા છે આ તમામની સાફ સફાઈ કરવામાં આવશે. એ સિવાય શહેરના તમામ flyover, underbridge, bus stand, railway station, taxi stand, rickshaw stand, એવી જ રીતે તમામ મહાપુરુષોની પ્રતિમાઓ, બગીચા, ઉદ્યાનો, સરકારી રહેણાંક વસાહતો અને શહેરના તમામ ખુલ્લા પ્લોટો, સોસાયટીના કોમન પ્લોટ, એવી જ રીતે કહી શકાય કે જે જાહેર શૌચાલયો છે અને હોસ્પિટલો, પીએચસી, સીએચસી, સરકારી હોસ્પિટલો, સરકારી કચેરીઓ, શાક માર્કેટ, એપીએમસી, આ તમામની અલગ અલગ દિવસે સાફ સફાઈ હાથ ધરવામાં આવશે. ખાસ કરીને પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસે પ્લાન્ટેશન માટેનો ડ્રાઈવ કરવામાં આવશે. સિંગલ યુઝ પ્લાસ્ટિક બેન માટેની લોકજાગૃતિ ફેલાવવાના કાર્યક્રમો પાંચમી જૂને કરવામાં આવશે. તેરમી જૂને જે VADODARA શહેરમાં અલગ અલગ જગ્યાએ લગભગ પિસ્તાલીસ કરતાં વધુ એસ્પિરેશન ટોયલેટ બનાવવાનું આયોજન છે, એમાંથી આ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અથવા લોકાર્પણ કરવામાં આવશે. આપના માધ્યમથી VADODARA શહેરના તમામ નાગરિકો અને તમામ એનજીઓને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં લોકો આ સફાઈ ઝુંબેશમાં જોડાય, આપણું VADODARA સ્વચ્છ બને, આપણું જે કલા નગરી છે એ આખા GUJARATમાં પોતાનું સ્વચ્છતામાં નામ કાઢે એ માટે તમામ નાગરિકોએ પોતાના જે વ્યવહાર છે, પોતાની જે આદતો છે એમાં પણ સુધાર લાવવો પડશે. ખાસ કરીને કોર્પોરેશન તો આ ભગીરથ કાર્યમાં જોડાય છે, પરંતુ જ્યાં સુધી સ્વચ્છતા એ જન આંદોલન ન બને ત્યાં સુધી આમાં ધાર્યા પરિણામ મળી ન શકે. આથી આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરું છું કે પોતાનું ઘર, પોતાના ઘરની આસપાસનો વિસ્તાર, પોતાની સોસાયટી, પોતાની સોસાયટીના કોમન પ્લોટ આમાં સાફ સફાઈ કરે. એનજીઓના મેમ્બર બની અને અઠવાડિયામાં એટલીસ્ટ એક કે બે કલાક કોઈ જાહેર સ્થળની સાફ સફાઈમાં જોડાય તો VADODARA શહેર જલ્દી સુંદર બને, સ્વચ્છ બને, સુઘડ બને, હેપી અને હેલ્ધી બને. આથી ચાલો સાથે મળી અને આપણે VADODARAને વધુ સ્વચ્છ બનાવીએ અને આ ભગીરથ કાર્યમાં સૌ જોડાઈએ, એ જ અપીલ સાથે મારી વાત પૂરી કરું છું.
તાંત્રિક વિધિ માટે વન્યજીવ વેચનારા પાંચની ધરપકડ કરાઈ હતી. GUJARAT પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના સભ્ય અનિલ ભાટિયાને માહિતી મળી હતી કે તાલુકામાં કેટલાક કિસ્સામાં તાંત્રિક વિધિના નામે વન્યજીવોની ખરીદી વેચાણના ધંધા કરવામાં આવે છે, જેથી નકલી ગ્રાહક બનીને છટકું ગોઠવીને દસ લાખમાં સોદો કર્યો હતો. કાંટા શેરીઓ જંગલી ઉંદરના બે નંગ સાથે સાવલી ખાતે ડિલિવરી કરવા માટે પાંચ ઈસમો આવ્યા હતા. સાવલી પોલીસ, ફોરેસ્ટ વિભાગ અને પ્રાણી ક્રૂરતા ટીવાના સંયુક્ત ઓપરેશનમાં તાંત્રિક વિધિ માટે વપરાતા બે ઉંદર સાથે પાંચને ઝડપી પાડ્યા હતા. સમગ્ર દરોડામાં પાંચ મોબાઈલ, બે બાઇક સાથે ધરપકડ કરીને ફોરેસ્ટ વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુથી અમારી એક રેકી ચાલતી હતી. અમુક ઈસમો જે તાંત્રિક વિધિ કરતા હોય છે એવા વ્યક્તિઓ અમારા સંપર્કમાં આવ્યા હતા અને હું GUJARAT પ્રાણી કુતરા એટલે કે જીએસપીસીમાં હું વોલેન્ટિયર છું સાવલીમાં. તો એ લોકો મારી પાસે આવેલા, એમને ખબર નહીં કે હું વોલેન્ટિયર છું અને મને માહિતી આપેલ કે અમારી પાસે કાંટા શેરડીઓ કે એટલે વન્ય પ્રાણી ઉંદર કહેવામાં આવે છે, એની તાંત્રિક વિધિ આ લોકો કરતા હોય છે. એટલે એમની સાથે મેં થોડી મિત્રતા કરી અને આગળની કાર્યવાહી કરી કે ભાઈ શું કઈ રીતે આપવાની છે. તો એ લોકો સાથે મારા અઠવાડિયાથી વાત ચાલતી હતી અને દસ લાખમાં મેં એની સાથે સોદો કર્યો હતો અને મારે એને આજે ખરીદવા હતા. એટલે કે અમદાવાદ કોઈ ગામ છે, બહુ એકચ્યુઅલી મને ખબર નથી કયું ગામ છે, પણ અમદાવાદથી એ લોકોને મેં પાંચ ઇસમોને સાવલી ખાતે બોલાયા હતા અને એ કાંટા શેરડી કે ઉંદર જે કહેવામાં આવે છે, વન્ય પ્રાણીમાં આવે છે, શેડ્યુલ ટુમાં આવે છે, એ મને બતાવ્યું. એટલે મેં મારી ફોરેસ્ટની મદદ માગી હતી, મારા જીએસપીસીના અમારા અધ્યક્ષ છે જે રમેશભાઈ છે એમની મદદ માગી હતી અને સ્થાનિક પોલીસ, આ તમામની મદદ માગી હતી. અને આજે પાંચે પાંચે ઇસમ જે છે તેઓને મેં ઝડપી પાડ્યા છે અને ફોરેસ્ટ ખાતાને સોંપ્યા છે. હાલ ફોરેસ્ટ ખાતું એના વિશે તપાસ કરી રહ્યું છે કે આવા ઉંદર કેટલા વેચ્યા છે, કોને કોને લોકોએ ઉલ્લુ બનાવ્યા છે, તાંત્રિક વિધિ માટે કેટલા જીવોને લોકોએ માર્યા છે, એ સંપૂર્ણ તપાસ સાવલીના ફોરેસ્ટ ઓફિસર જે કિંજલ મેડમ છે એ હાલ કરી રહ્યા છે.
સમાચારોના અંતમાં એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. દાહોદમાં ખળભળાટ મચાવનાર નકલી કચેરી બાદ વધુ એક કૌભાંડ ઝડપાયું. ખેતીલાયક જમીનમાં નકલી હુકુમોનું કૌભાંડ બહાર આવતા મચી ચકચાર. પોલીસે જમીન માલિક અને નકલી હુકુમો બનાવનાર શખ્સોની કરી અટકાયત. ઇલેક્શન વોર્ડ નંબર ચાર અને છ થી મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષની આગેવાનીમાં સ્વચ્છતાની મેગા ડ્રાઈવનો પ્રારંભ. પહેલી જૂનથી પંદરમી જૂન સુધી વિવિધ વિસ્તારોમાં સફાઈ ઝુંબેશ હાથ ધરાશે.
સરદાર ભવનના ખાંચામાં પાલિકાએ એનઓસી, પાર્કિંગ સહિતના મુદ્દાઓને ધ્યાનમાં લઈ સીલ મારવાની કામગીરી કરી. પાલિકાની કામગીરી સામે વેપારીઓએ વિરોધ નોંધાવી ધરણા કર્યા. વેપારીઓએ પંદર દિવસનો સમય માંગ્યો, સાધનો એનઓસીની વ્યવસ્થા કરાશે તેવું જણાવ્યું. તો આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે, તો ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.